જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વાવલંબી શાસ્ત્રી. વાત છે લાલ બહાદુર શાસ્ત્રીના જીવનની. જ્યારે તેઓ નાના હતા ત્યારે એક વખત તેમના મિત્રો સાથે તે ગંગા નદી કિનારો પાર કરી સામા કાંઠે મેળાની અંદર જાય છે. તેમના મિત્રો સાથે મેળાની અંદર ખૂબ ફરે છે, ખૂબ આનંદ કરે છે અને સમય થતાં એ ઘર તરફ પાછું વળવાનું હતું. લાલ બહાદુર શાસ્ત્રીજી પોતાના ખિસ્સા તપાસે છે તો પૈસા હતા નહીં. હોડીમાં બેસીને આ બાજુ આવી શકાય એટલા પૈસા તેમની પાસે ન હતા. આથી તે વિચારે છે કે શું કરવું, પરંતુ એટલા એ સ્વાવલંબી હતા કે મિત્રોને કહ્યું પણ નહીં કે મારી પાસે પૈસા નથી. તેમની પાસે પૈસા માગ્યા પણ નહીં. તે તેમના મિત્રોથી છૂટા પડી જાય છે અને એક બાજુ જતા રહે છે. મિત્રો તો સમય થતાં હોડીમાં બેસી અને પોતાના ઘર તરફ નીકળી પડે છે. આ બાજુ શાસ્ત્રીજી એકલા જ હતા. કોઈની પાસેથી પૈસા માગવા એ તેમને ગમતું ન હતું, કારણ કે પોતે સ્વાવલંબનની અંદર નાનપણથી જ માનતા હતા. આથી તે નદીની અંદર પડી તરતા તરતા આ કાંઠે આવી જાય છે અને પોતાના ઘરે પહોંચી જાય છે. આમ નાનપણથી જ તેમના જીવનની અંદર સ્વાવલંબીપણું આવી ગયું હતું. મોટા થયા અને ભારતના વડાપ્રધાન બન્યા ત્યારે પણ તે સ્વાવલંબીપણું જ રાખ્યું હતું. ક્યારેય દેશના પૈસા પોતાના જીવન માટે વાપર્યા ન હતા. વંદન છે આવા મહાન નેતા એવા લાલ બહાદુર શાસ્ત્રીજીના જીવનને અને તેમને.